પોટલાઈને ગુજરાત જ જશે, પછી બોર્ડ વાંચે એટલે થઈ જાય, પછી એમના મા બાપ લઈ જાય કામે દોડાવીને.
પહેલાનો મેં જે મુદ્દો ઉઠાવેલો ને તેમાં ગામ લોકો મન સડી બટેલા, તારે કઈ હું હોદો છે એમ કરીને.
સાહેબને અલાઉડ નથી એમના છોકરા લઈને આવવાનું સ્કૂલમાં. તમે તમારા છોકરા ઉપર ધ્યાન આપો કે આ આ અમારા ગરીબ છોકરા ઉપર ધ્યાન આપો તમે?
લેન વાંકા ગુડાની ઓલા ડોડે સવાર હર દાંતરા એસે એક દે.
બસ આવું કામ કરાવી કરાવીને તો આંકા ગુડાની કરી હી નાખી તે એમ. હું કરું હા, ઓલા તારા હોબણામાં દાંત તે મળે નહીં, કાં થઈને આવી ડોડિયા ગડિયા ઠોલી આવ્યો, કાં ખાઈ કાં થઈને ખાવાનો તું?
એ વાયર પાડ દે ડાયરેક્ટ કરી મેલે, લાઈટ વાળો આવી ગયો.
કેવો ખેલ કરે ખોડસાળો હીતી. બસ આખી જિંદગી માંસ કાઢ દીધી એમ. બસ મન કામ વતાડીએ કરે ને હું કરી કરું.
ના મા બાપ તો અભણ છે યાર, હું શું ભણાવીને કાઢી લેવાનું. મને રીલ જોવા દો યાર, હું માથાકૂટ કરી કરીને મારે અહીંયા સરખું કંઈક મગજ જ નથી કામ કરતું.
અહીંયા આવ. કાકા, અહીંયા આવતા રહો. અહીંયા અહીંયા કાકા, મારી સાથે ચાલો ને, મારું જોયેલું નથી સરકારી સ્કૂલ તમારી બતાવો.
ઓ નિહાળ રેવા દે લે, નથી વાયર પાડે. આ તો પેલું સાહેબડું આ
મારે જરા તમારી સ્કૂલમાં ચેક કરવાનું હતું કે બધી સિસ્ટમ શું છે.
સિસ્ટમ તો સાહેબ છે ને, હું બધું કી નહીં શકું હો. કેમ કે પહેલો મેં જવાબ ઉઠાવેલો મારા પોરિયા વખત, તેમાં મને બધું સરકાર લોકોએ ઘણું ભૂંડું કરાવેલું. હમણે તમે અહીં અમારા ઘેર પસાડી છે, અહીં જો તપાસ કરો બસ હું આવું.
હા કાકા, આ વાત તમારી બિલકુલ સાચી છે. તમે સપોર્ટ કરશો અને મારો સપોર્ટ રહેશે તો બધું થશે. ચાલો તમે સ્કૂલે અને ત્યાં જઈને આપણે સાહેબને પ્રશ્ન કરીએ કે ભણાવે છે કે નથી ભણાવતા.
આ તમારે ખાસી છે મારો સાહેબ એકદમ રેડી, પણ પહેલાનો મેં જે મુદ્દો ઉઠાવેલો ને તેમાં ગામ લોકો મન સડી બટેલા, તારે કઈ હું હોદો છે એમ કરીને તીન હારું સાહેબ હું બધું આ કામ નથી કરતો.
ના કાકા, તમારે આવવું જ પડશે ફરજિયાત.
ચાલો રાલ હેમ તે હું દી હાર બંધી રહ્યો, તમારો સપોર્ટ કરું.
ચાલો તમે પહેલા જાઓ, હું પછી પાછળથી આવું.
એ પહેલો હું કોણ જમ મનની મોજ આવા દે, કૂતરા જો કર આવે એમ. હમું ને ત્યારે હું છે બધો
મારી વાત સાંભળો, હું તમને સમજાવું.
કે કેમ કેમ કાકા ડાયરેક્ટ ઘૂસી આવ્યો?
કેવી રીતે ડાયરેક્ટ
તો સ્કૂલમાં પેલા એન્ટર કરતા મને પૂછવું ન જોઈએ?
ન્યાય પૂછી પૂછીને ભરાવાનો તમારો સરકારી માણસનો અધિકાર છે, કોઈ સરપંચનો અધિકાર છે?
તારું સંસદ સમિતિમાં નામ છે
એમાં ખબર નહીં સાહેબ, લખાડી કોણ નહીં મારું નામ
તો પછી હું કામ આવ્યો?
તો તપાસ નહીં કરવી પડે?
તપા શું કરવી જોઈએ? અમે છે અહીંયા આવડા મોટા આચાર્ય, પછી તો ડાયરેક્ટ કેમ ઘૂસવું જોઈએ?
તિર્યાથી તમે
પેલા સરપંચને વાત કરેલી મેં અગાડી.
તે વખતે તમે મને કૂતરા જો કરીને બહાર ધકેલીને કાઢી દીધો,
હા હમણાં પણ કહું છું, ચાલ બહાર જા. કેમ આવ્યો ડાયરેક્ટ? ચાલ બહાર બહાર.
આંખે નજરે જોઈ લીધું ને. આમ
ચાલો તમે ચાલો જાઓ. એ શું છે આ બધું? હું નાનામાં નાનો માણસ નહીં આવી શકે સ્કૂલમાં?
કઈ ના ને તાન લઈને આવી ગયા કાકા પાછો.
એટલે આ આમના છોકરાઓને બધાને કાઠિયાવાડ કાઢવાના છે કામ કરવા, મજૂરી કરવા? કાકા તમે આવી રીતે રહેવા માંગો છો કે આ સાહેબને શું કરવું છે તમારે? બોલો, તમે કોઈ કરું.
ના ના, મારથી એકલાથી નહીં થાય, નિર્ણય તમે લો.
પરુરા વિડીયો બંધ કરાવે અને વિડીયો બંધ કરાવ, વિડીયો બંધ કરાવ, વિડીયો ચાલુ ના રે, વિડીયો બંધ કરાવ, ચાલ
વિડીયો ચાલુ રહેશે.
વિડીયો તો હમ ઉતારવાના કદાચ તમે
વિડીયો બંધ કરાવે,
કાકા લાવો, મૂક દો.
હું મારો તેર
ચાલો હમણાં રૂબરૂ વાત કરી લઈએ આપણે.
વિડીયો બંધ કરાવ. દેખો સાહેબ, આ છોકરાઓની હાજરી પત્રક છે, તમે જોઈ લો.
લાવો, કેટલી સંખ્યા છે પૂરી ટોટલ?
તોતેર
તોતેર. અને સાહેબ કેટલા છો તમે?
ત્રણ.
ત્રણ છે ને?
હા,
સાહેબ તો રેડી છે. ગેરહાજર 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 ગેરહાજર.
આમના વાલીઓ ટાઈમસર સાહેબ ભણવા ના મોકલતા હોય તો પછી કેવી રીતે છોકરાઓને આવડે એ કહો? એમના વાલીઓની પણ જવાબદારી આવડે ને.
સાચી વાત છે તમારી. ભાઈ ધ્યાન આપો તમે થોડું, તમને પણ કહેવામાં આવે થોડું.
હા ઉભા રહો સાહેબ. શૈલેષભાઈ ગણાવાનું એમના છોકરું પણ કામે જતું રહેશે, લીલાબેનનું એમનું પણ છોકરું કામે જતું રહેશે, અને આમનું છોકરું છે એ રખડી ખાય છે.
હમ કાકા તમે પણ ટાઈમસર છોકરાને ઉપર ધ્યાન આપો.
ડોકર માંદી હતી, ડોકર એની હારે રોકાઈ ગયેલી સોરું.
શું તમારી જેમ બધાને કાઠિયાવાડ મોકલવાના છે તમારે?
ના ના, એવું નથી કરવું સાહેબ, અમારે કઈ છે એવું નથી કરવું.
તમારી સમાજમાં કેટલા અભણ છે તમને ખબર છે?
દેખો આ નબળાનું છોકરું છે, એ કાલે દારૂ વેચતું હતું.
હા
આ બધું મારે ના કરવાનું હોય, સમજ્યા સાહેબ તમે?
ભાઈ તમે પણ ધ્યાન આપો, આ બાબત ધ્યાન રાખ્યા જેવી છે.
અને આ લીલાભાઈ લીલાભાઈ આ હું લાલાભાઈ બદિયા એમનું
હા એ વાત તમારી બરાબર છે, હું તમને સાહેબ ખોટા નથી કહેતા, પણ તમે એક વસ્તુનું ધ્યાન આપો કે જે છોકરા નથી ભણવા આવતા તે વાલીને તમે જઈને કહો કે આ છોકરું નથી આવતું.
પણ આ બધું રહ્યું ને સાહેબ, દેખો, મારા છોકરાને પણ હું ઘરે મૂકીને આવું છું. કોના? મારા છોકરા માનું છે અમને, હું એમના છોકરાને, સમજ્યા તમે? એટલે જ હું આટલું બધું કરતો હશે ને.
સાચી વાત છે તમારી.
કંઈક મારા છોકરા એટલે કે મારી સ્કૂલના છોકરા કંઈક ભણીને આગળ વધે તો મારું નામ રહેશે, એમના વાલીનું નામ રહેશે. તો પછી હું કઈ રીતે કરું? જુઓ સાહેબ.
એ સાહેબ, એ દૂધે કરી રહ્યું ખોટી વાત હું નહીં. ઈ પોરિયા એને લીન આવે ને બે કે ત્રણ ચાર છે ત્રણ, એ આપણે પોરિયાને રમાડવા કે એને ભેળો કેવી વાત કરો તમે?
નામ દાખલ છે? શું ભાઈ તમે શેર શેર છોકરા લઈને આવો, શું નામ દાખલ છે તમારા છોકરાનું?
હા છે ને,
ચાલો હાજરી પત્રક બતાવો, એમનું નામ એડ છે એમનું? સો
હું તમને બતાવું, સરપંચને લઈને આવો એમનાને મૂકો આ બધું, આવું ના ચાલે.
મારી વાત સાંભળો, સો વર્ષ તમારા છોકરાને સો વર્ષ થઈ ગયા છે. સાહેબને અલાઉડ નથી એમના છોકરા લઈને આવવાનું સ્કૂલમાં. તમે તમારા છોકરા ઉપર ધ્યાન આપો કે આ અમારા ગરીબ છોકરા ઉપર ધ્યાન આપો તમે?
હું માનું છું, હું માનું છું, બધું માનવા તૈયાર છું, પણ આ કાકાને જરીક બોલવામાં સભ્યતા રાખો.
એ એ કાકા ઉપર ના જઈશ તું, તને કીધું ને એકવાર, છોકરા લઈને કાલથી આવતો નહીં તું. અલાઉડ નથી છોકરાને લાવવાનું અહીંયા.
હા નથી, પણ
આ છોકરા ઉપર તમે ધ્યાન આપો, ભલે એ ગામના માણસ અભણ છે, તમારી ઉપર કઈ બોલી નહીં શકે એટલે તમે ના ભણાવો એને ના ચાલે.
એ તો સવારમાં હું ટ્યુશને મૂકવા જાઉં અને બપોરે જઈને લઈ આવું, રિસર્ચ પડે તેમાં લેવા જાઉં છું ને. પણ
ના, એ વાત મેં નથી કરી. તમે તમારા છોકરા ઉપર ધ્યાન આપો છો તો આ છોકરા છે ગામના, એ છોકરા નથી. દેખો કાકા, ગેરહાજર ગેરહાજર ગેરહાજર, બરાબર?
બરાબર બરાબર.
તમારા ગામના માણસોને બધાને ભેગા કરો, બરોબર?
હા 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 હા
ભેગા કરીને એ કહો કે તમારા છોકરાને રેગ્યુલર ભણવા મોકલો.
બરોબર.
અમે સાહેબને ના કહી શકી અને તમને ના કહી શકી, બરાબર?
હા, વાત રાઈટ છે તમારી સાહેબ.
તમારે મળીને સાહેબ કેવો છે એ તમારે ધ્યાન રાખવાની, અને સાહેબ તમે પણ ધ્યાન રાખો, જે છોકરા નથી ભણવા આવતા એમને જાણ કરો, બરાબર? કાકા સમજ પડી તમને?
હા, પડી ગઈ મને બિલકુલ. ઘેર હાજર સોરા નહીં રાખવાનું વાંક હમારો ને સાહેબ નો બેહુનો વાંક.
બસ આવ, બરોબર ને?
રાઈટ.
જા હવે તમે જાઓ, હું મારી રીતે વાત કરી લઈશ.
હા, કર લે, મન પાછું કઈ કેવું નહીં જોઈએ, કીધી જો.
ના ના, તમને કઈ ને એ કાકાને હવે કોઈ પણ ગરીબ માણસ આવે એમ ના કહેતા કે તમે ઇન્ટર ના કરી શકો, બરાબર? આવશે કાકા. કાકા ચાલો, રેગ્યુલર કેટલા આવે છે આમાં?
લેગુર તો ત્રીસ જણા, ત્રીસ છોકરા આવે છે.
ત્રીસ જણા ને? ત્રીસ છોકરા આવે ને?
હમ
પાંચમા વાળા
ના, બધા મિક્સમાં, પેલા બીજા ત્રીજા ચોથા.
મિક્સમાં છે? ભેગા ભેગા ના બેસાડો તમે. ત્રણ શિક્ષક છે તમે, એક આચાર્ય સાહેબ છે અને બે શિક્ષક છો તમે. શું કરો છો? કેટલા આમાં પાંચમા વાળા સર ઊભા થાવ, જે રેગ્યુલર આવે તે જ ઊભા થજો. ચલો,
છોકરાને તમે ધમકાવશો નહીં
હું ધમકાવું છું, મને મારું કામ કરવા દો, તમે શાંતિ રાખો, બરાબર? ચલો બેટા ઊભા થા.
તો તમે આવી રીતે છોકરાને ધમકાવશો તો છોકરા નહીં બોલી શકે, સમજ્યા તમે? હું સમજાવ,
હું નથી ધમકાવતો ભાઈ, મને બધી ખબર પડે છે. નથી પડતી?
પણ તમે એક વાતને કેમ નથી, જમાનો બદલાય એવી રીતે શિક્ષણ પણ બદલાતું જાય છે, એ તમને નથી ખબર પડતી?
હા ભાઈ, મને બધી ખબર છે. હું બાળકોને સમજાવું છું કેટલું ભણાવે, હમણાં ખબર પડી જશે કે તમારો શું અભ્યાસ કરાવો છો તમે, બરાબર?
અભ્યાસ
વધારે ના બોલ્યો તમે, જેટલું કીધું ને એટલું કરો.
એ દરરોજ ભણવા નતા આવતો સાહેબ.
હું મારું કામ કરું છું એટલે મને બધી ખબર છે. બેટા બેસી જા.
બરોબર વાત છે ભાઈ તમારી. મારી વાત સાંભળો તમે. કોઈક છોકરું આમાંનું હોશિયાર હોય અને કોઈક છોકરું ડફોળ હોય, જે રેગ્યુલર બંને આવે છે, બરાબર? તો એ વસ્તુને તમે ખાસ ધ્યાન રાખો કે જે છોકરું ડફોળ છે તેને વાલીને પણ જાણ કરો કે આ છોકરાને આટલું ભણાયું તો પણ કશું આવડતું નથી, બરાબર? એ છોકરાને તમે જાણ કરો એટલે વાલી તમારા ઉપર ના સડે, બરોબર? શું કીધું?
સમજી ગયો.
વાલીનો પ્રશ્ન તમારા ઉપર ના આવે.
હવે હું બધું સમજી ગયો સાહેબ, અમે થોડીક વધારે મહેનત કરીશું, સમજી ગયા તમે?
કરો કરો. કોઈક છોકરા હોશિયાર હોય આગળ જતા રહે, પણ આ ડફોળ છોકરા છે ને તે વાલીને પણ તમે જાણ કરો, તમારા ઉપર ના આવે એ વસ્તુ. કાલ જતા કોઈક વાલી આવે અને મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, કોઈક વાલી આવે અને તમને કે કે આ મારા છોકરાને રોજ મોકલ્યું તો કશું આવડતું નથી, બરાબર?
કોઈ એક છોકરા રે સાહેબ,
તો એ વાલીને તમે જાણ કરો કે આટલું ભણાયા પછી પણ આમને કાંઈ નથી આવડતું, એ વસ્તુ તમે કરો. તમને પણ પગાર મળે છે, બરોબર?
હું સમજુ છું.
તમે મફત આવો છો અહીં સ્કૂલમાં.
ના ના, અમને પગાર મળે છે.
સાહેબ, તમને અમે દબાવ નથી નાખતા, મારી વાત સાંભળો તમે, પણ તમે છોકરાઓ પર ધ્યાન આપો. અને જે
દેખો હા રમતું બેન, એમનો છોકરો પણ નથી આવતું.
હા એ મારે હવે કહીને જોવું, તમારી સાથે વાત કરવી. હવે તમે તમારા શિક્ષકો જે છે બે, તેમના ઉપર ધ્યાન આપો અને તમે ખુદ પણ ધ્યાન આપો.
હમ
છોકરો છોકરાને ફૂલ ટાઈમ આપો.
ફૂલ.
અને જો તમને એક વાત કહી દઉં, જો તમે છોકરાને ભણવા ભણવાના સમયે જો તમે મોબાઈલ લઈને બેસો ને તે તમારી તદ્દન ખોટી વાત છે.
હા એ તો,
ભણાવવાના ટાઈમે છોકરાને રેગ્યુલર ભણાવો તમે.
હા એ તો સમજુ.
એટલે અભણ વાલી તમને કાંઈ ના કે એનો મતલબ એ નથી કે તમે રીલ્સ જોયા કરો આખો દિવસ ઇન્સ્ટાગ્રામમાં, બરાબર? આ બિચારા ગરીબ છોકરા છે ને એમના ઉપર થોડુંક ધ્યાન આપો સાહેબ, સમજ્યા?
હા ધ્યાન આપીએ છે, આપીએ છે, સમજી ગયા અમે બધું સમજીએ. આ તમારી વાતને સહમત કરીએ છીએ.
હમ
અને એમના વડીલોને, માતાઓને, બહેનોને બધાને હું કહું કે સમયસર છોકરાને ભણવા મોકલો.
હમ હા, એ સમયસર જ મોકલશે સાહેબ. આજ પછી હું કાકાને પણ કહેતો જઈશ કે તમે પણ ગામના ભેગા થાવ અને રેગ્યુલર છોકરાઓને ભણવા મોકલો, બરોબર?